હાલો દૂધ આવી ગયું, દૂધ સસ્તું અને સારું દૂધ આવી ગયું. હાલો જલ્દી લઈ જાઓ જલ્દી. હાલો સ્પેશિયલ દૂધ આવી ગયું, સ્પેશિયલ દૂધ. હાલો હાલો
કાંઈ કા સુલો હળગાવીને રોટલા ઘડી નાખું.
અલી હું તને શું કહું છું, આપણે હવારનો ચા ન પીધો, આપણે ચા ન પીવો.
હા હો, એ વાત હાચી. એ તો હું તમને શું કહું છું, રોટલા છે ને ઘડીક ન કરવા, પેલા છે ને ચા બનાવી નાખું, હું દૂધ લઈ આવું હો.
એ ઊભી રે તમ તારે, તું રોટલા ઘડ, કાંઈ વાંધો નથી મને. હું છે ને ફટાફટ દૂધ લેતો.
એ પણ તમારે બે હું ગાયો ઘા લઈ આવું.
અલી પણ હું જાઉં છું, મારે હું હું તમ તારે.
એ પણ હું જાઉં છું, તમારે બે.
અલી ભાઈ તું રોટલા ઘડ ને હું દૂધ લેતો ફટાફટ.
આ મારો દીકરો હોય જ નહીં ને, આજ કેમ પર એને દૂધ લેવા ગયો? નક્કી ડાયરમાં કંઈક કારું છે. લાય ભાઈ જોવા દે.
આ સાનો નેસો ગયો છે અને જે દૂધ વાળો બોલો આવ્યો નહીં. આ દૂધ વાળો ક્યારે આવશે? એ સા બનાવવાનું બાકી છે, મારે બૈરું છે નહીં કાંઈ, હાથે બનાવવો છે.
હાલો દૂધ આવી ગયું દૂધ.
લા જોજે જોજે, ભટકાડતો નહીં.
સારું ને સરપંચ, દૂધ લેવું કેટલાનું?
હા હા હા, દૂધ દઈ દે, આમાં દઈ દે પેલા.
કેટલાનું?
બે ઘડી પૈસા જોવા દે કેટલા છે. હા અરે છે છે, લે દઈ દે દસ રૂપિયા, દસ પાછા દે.
દસ છૂટાના વીનું દઈ દો તો
આમાં પણ હમાય છે નહીં વીનું.
હમાય હમાય જાય.
આ તે નાખી દેતો,
હમી ગયું હમી ગયું એ તો પછી
હમાઈ ગયો હો. સારું હાલ.
એ સારું. હાલો હાલો દૂધ થઈ ગયું તો.
લોહી પી ગયા કમિશનર સાહેબ રહ્યા ને. એક કમિશનર સાહેબ લોહી પી ગયા છે અને એક આ ફતેપુરનો સરપંચ. આ સરપંચ જો ને મને ફોન કરતો હોય તો આ ડાયરેક્ટ કમિશનર સાહેબને ફોન કરે અને કમિશનર સાહેબ મને ફોન કરે. બોલો, મારે ધક્કા ધીકી વેચી જાય છે. હાલીને કેટલું રખડવું? લાય, સરપંચના ઘરે જ જવા દે પેલા.
હાલો દૂધ આવી ગયું દૂધ. હાલો હાલો સ્પેશિયલ દૂધ આવી ગયું સ્પેશિયલ. હા ભરી ગયા હોય તો જલ્દી જલ્દી લઈ જાઓ, ખૂટતી રીતે.
હા ભરી ગયા એટલે તો આયા ઊભો અમરની.
એ એ કયું કયું ઓલું ઓરિજિનલ ને કેટલી લેવી?
ઓરિજિનલ ઓરિજિનલ હમ બે લાઈન, એક લાઈન અત્યારે તો એમાં એવું બે લાઈન જાય છે ઘરે તો હંતાડવી છે.
એ વાત થઈ ગઈ.
એ વીસ રૂપિયા હે ને છૂટા નથી બરોબર,
એ ઈ ધંધો નહીં હો. ના ના ના,
એટલે આવા જ પાક્યા હો કીધું વી વી ની બધી પકડાઈ દઉં તો અમારે કાઢવી નહીં, સમજ્યો?
ખાટ ખાટ મારો દીકરો બાકી નહીં હો. જાડા
પરકરતી આમ તો આપું છું. હાલે
પૂરા છે ને.
ગણી લે, વિશ્વા ન હોય તો બાકી ધંધો જ ન કરતા આપણે.
અરે હાલે હંતાડ હંતાડ હંતાડે તાર બાપ પછી કોક દેખે.
હું તને હંતાડવા ન કોડા પીવાની છે,
એ આયનો પીવો
અહીંયા જ પીવી.
શું કરવું બોલો, કઈ માણા પીડ્યા.
હા
આ શું તું દારૂ પીવે છે?
દૂધ દે ભાઈ, દૂધ દે. ક્યાં દારૂ છે? કોને કીધું દૂધ દે? દૂધ દે.
મને બધી ખબર પડી ગઈ, તું દૂધના બાણે છે ને દારૂ વેચે છે ને.
હા એ વેચું ભાઈ, વેચું જ છું લે.
એટલે શ્યાં વેચે છે? આ ક્યાં ભાઈ?
મુગર
હું તને શું કહું છું, તું છે ને દારૂ વેચવાનું બંધ કરી નાખ તો.
બંધ તો નહીં જ થાય, તારે થાય ને એ કરી લેજે, બરોબર?
એ તાર લીધેથી છે ને આખા ગામના બગડી જાય છે.
એટલે હાથ અડાડીમાં એમાં એક ઝાપટ નાખી હમણે
આ તાર શું બંધ કરવાનો છે કે નથી કરવાનો?
નથી કરો.
આ તો જો સરપંચ ને કહી દો. હાલે
એ સરપંચના બાપાને કહી દેજો.
કહી જ દઉં જો.
ક્યાં જાઉં?
હાલ સરપંચ ને કહેવા જાય. હાલ કહી જ દેવું.
નથી કેવું. બાપ મારો દારૂ ઢોળી નાખ્યો.
આ સાહેબને ફોન કર્યો છે પણ હજે સાહેબ આયા નહીં. આ ગામમાં જેટલા દારૂ વેચે ને બધાને પકડાઈ દેવા છે. હવે મને તો ખબર નથી, ગામમાં ગોતવા જ આવું છે કોણ દારૂ વેચે છે. મને ખબર હોય તો ગામ બારો ન મૂકું હું. હા આયા સાહેબ, જો એ આવો ને આવો ને સાહેબ જલ્દી.
હે સરપંચ, તમે કમિશનર સાહેબને ફોન કર્યા કરી થાવશો, પણ તમારે એટલું બધું શું કામ હોય છે?
શું છે? હા
મને ફોન કરાય ને.
પણ સાહેબ મારી પાસે તમારો નંબર જ નથી.
નંબર નથી?
હા નંબર નથી તમારો.
હા તે આજ છે ને હું તમને નંબર દઈ દઈશ. શું કામ હતું એ કયો. હાલ
એ સાહેબ અમારા ગામમાં કેટલાય દારૂ વેચે છે.
તમારા ગામ
હા એને પકડવાના છે.
તમને ખબર છે? હાલો દેખાડો.
સાહેબ મને ખબર હોય તો હું ગામ બારો ન મૂકું એને.
હા તો મારે કેમ પકડવા
ગોતવા જ હોય.
ગોતવા?
હા
હવે બોલો, આ કોણ દારૂ શ્યાં વેચતા હશે ને?
હા તે જાઓ, હાલો ગોતો જાઓ.
એક કામ કરો, તમે રાતે આવો.
શું મારે આવું થશે?
હા, ગામમાં શેરીએ શેરીએ રખડવું જ જોઈશે ને.
હા તે હાલો હાલો
હાલો
હાલો ઉતાવળ રાખો તો.
બજારે બજારે રખડીને પછી વહી જઈશું.
આમ જાવું છે સાહેબ?
પેલા આ બજારે આંટો મારો ને પછી ઇનકો જઈશું.
હાલો જલ્દી હાલો, ઉતાવળ હાલો થોડા.
બાકી ગોતવા છે એ પાકું છે.
હા
કે સરપંચ ઉભા રહ્યો.
હાલ હાલ, આપણે ઘરે જવાનું.
હે હે, આમ કેમ કરે છે? શું છે?
એ સાહેબ એમાં એવું છે, ઓ સરપંચ, ઓલો આપણા ગામનો ઓલો ગોબરો નથી, આમ મૂંગો રે ને
હા ઓલો દૂધ વેચે ઈ
ઈ દૂધ ન વેચતો, હારવાર છે ને દારૂ વેચે છે.
તો
કોણ?
ગોબરો અમારા ગામનો.
રોજ જ નહીં, રોજ હું એની પાસે દૂધ લઉં છું. હવે
હે બેન, તમે દેખો છે ને?
હા હા, આજે જ મેં જોયું અને છે ને દારૂ પીધો તો.
ખોટી નહીં. હે ફૂંકવા દે મને.
હા.
હા બસ તો ક્યાં દારૂ રાખે સાસુ બોલ.
ઈ ઓલી શેરીમાં.
દેખાય દેખાય ને કે તારો વારો છે. બેન દેખાડો ફટો. હાલો જલ્દી સરપંચ.
હાલો દૂધ આવી ગયું દૂધ. આ મારું દીકરું ફૂડી સામું બોલાતા જ બોલાઈ ગયું. મારી દીકરી ગામના કહેતો તો વાંધો નહીં, સરપંચને જઈને કીશે ને બાપ નામ સરપંચ રહ્યા ને પોલીને ફોન કરી દી. શું કરવું બોલો, હલવાણ હવે. એ પૈસા ખવડાવી દઈશ કા ઈ થાય લ્યો.
આયલો આયલો, ઊભો રે ઊભો રે.
હાલો નમસ્તે સાહેબ.
હા નમસ્તે. વારી નો થામ, આમાં શું છે?
દૂધ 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 છે સાહેબ, દૂધ.
દેખાડ દેખાડ મને, દૂધ છે ને? દેખ,
દેખાડું જો, જોઈ લો, આમાંય દૂધ ને આમાંય દૂધ.
આમાં તો દૂધ છે. હાસુ કાજ
એ ઉભા રહ્યો, એક કેનમાં દૂધ છે અને બીજા કેનમાં પોટલી.
એ સાહેબ દૂધ, એ દૂધ છે, દૂધ
ખોલ ખોલ, આ કેન ખોલ, સરપંચ ખોલો.
હા
છે ને દૂધ.
હે,
હા, દૂધ છે હો,
આ દૂધ છે તારું? હે, તું સીધો ઉભો રે ને તને એક મૂકું.
હા, એમાં એમાં નાખ્યું, એ પાણી વધી ગયું સાહેબ દૂધમાં એટલે.
કાઢો કેટલો દારૂ, કેટલો સંદેશ દારૂ છે એમ કે દૂધ.
ઘણો છે સાહેબ.
આવા દૂધના બાનામાં તું દારૂ વેચે?
રહ્યો રહ્યો સાહેબ. એ એ એ સાયકલ ચાલુ, સાયકલ ચાલુ.
હે,
હા સાહેબ, બાબા, એ સાહેબ બાબા
ઉભો રે. તું કે
હાલો.
વીસ વીસ વધે તારી જાય
હા એ સાહેબ મારતા નહીં, ઈજે એ બાપા
કેવો સાહેબ લાગુ છું?
ઈજે એટલા રાખ,
આલ્યો આ બધો દારૂ જો ને ખાલી કરો.
ઈજે એટલા રાખી
સાહેબ,
ઈલાય ઈલાય
લો તમે.
આ
હા
આમ
સાહેબ, હું હાસુ કહેતી હતી ને.
ખાસું હો તમારું બેન. અને તું મારો દીકરો પછી હાથમાં ક્યાંય થાય?
એ સાહેબ લાગે દંડો બાપ નંબર. ઓય બાપા, ઓય માડી.
હે સરપંચ, આને લઈ જાઉં છું.
એ સાહેબ છોડતા જ નહીં, લઈ જાવ એને.
એ સાહેબ જવા દો, ભૂલ થઈ ગઈ, આવું નહીં દે,
અને આવી રીતે કોઈ વ્યસ્ત હોય ને ધ્યાન રાખતા રહીજો હો, પછી તમે જ ના હા ખાતા.
ઓ સાહેબ, ઓ ઓ પણ સાહેબ
જવા જવા દો.
હાલ તો આમ.
બોલો, કાંઈ નહીં, દૂધમાં દારૂ વેચે, બોલો દૂધમાં.
તો મોહનિયો કેવો છે, આખા ગામને બગાડતો તો, સારું કરતા પકડાઈ ગયો. હવે ઉપાધિ નહીં મારી.
હા હારું, હાલો ઘરે જાવ હવે.